વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીએ પાંચમું સમયપત્રક આપ્યું છે ને હવે આપણું ત્રીજું રાઉન્ડ આવી જ આવી જ ગયું છે એમ સમજી લો. જો એમનું જે રાઉન્ડ ચાલતું હતું ને, એ ચોઇસ ફિલિંગ લોકિંગ ત્રીસ સપ્ટેમ્બરથી નવ ઓક્ટોબર સુધીનું હતું. ચોઇસ ફિલિંગનું એ પીડબ્લ્યુડીની ડેટ વધારી ચારથી સાત, સાતથી નવ કરી. આજે છેલ્લો દિવસ છે. તો ચોઇસ લોકિંગ જે છે આગે આજે બપોરે ચાર વાગ્યેથી ચાલુ થશે, four P M of ninth October, તો રાત્રે અગિયાર પંચાવન સુધી. એટલે આજે એન્ડ થશે એમસીસીના ત્રીજા રાઉન્ડની ચોઇસ લોકિંગ. અને દસ અને અગિયાર પ્રોસેસિંગ ઓફ સીટ એલોટમેન્ટ, એટલે અગિયારે રિઝલ્ટ આવી જશે. અને રિઝલ્ટ ડિક્લેર જો અગિયારે લખેલું છે, રિઝલ્ટ ડિક્લેર બી અગિયાર છે અને પ્રોસેસિંગ ઓફ સીટ એલોટમેન્ટ બી દસ અગિયાર છે. એટલે દસના બી આવી શકે રાત્રે, મોડી રાત્રે, અથવા અગિયારના સવારે આવી જાય પ્રોવિઝનલ, પછી ફાઇનલ રિઝલ્ટ આવી જાય અગિયારે ફરી. અને રિપોર્ટિંગ જે છે તેર ઓક્ટોબરથી એકવીસ ઓક્ટોબર રાખી છે એમને. એટલે એમસીસી તો છૂટું થઈ ગયું રિઝલ્ટ આપીને અગિયાર ઓક્ટોબરે. હવે જેટલી પણ કોલેજવાળા છે એમણે હવે આ એકવીસ ઓક્ટોબર સુધી પોતાની કોલેજોમાં બેસવું પડશે રિપોર્ટિંગ માટે, બરાબર? કેમ કે ઓગણીસ તમે ખ્યાલ છે ને, ઓગણીસ તો રવિવાર છે, વીસ સોમવાર છે, એકવીસે મંગળવાર છે અને બાવીસે તો નવું વર્ષ છે. એટલે જેટલા પણ કોલેજવાળા છે એ બધાએ બેસવું પડશે. હા, તેર ઓક્ટોબરથી એકવીસ ઓક્ટોબર સુધીનો સમય આપ્યો છે. એ જેટલું જલ્દી પતાવશે એટલું બધા માટે સરળ રહેશે. અને verification of join candidates data by institutes એ બાવીસ ઓક્ટોબરથી ત્રેવીસ ઓક્ટોબરના વચ્ચે ઇન્સ્ટિટ્યૂટવાળા એમસીસીને માહિતી આપશે કે આટલા સ્ટુડન્ટ્સે રિપોર્ટ કર્યું છે. તો આ ત્રેવીસ ઓક્ટોબર, જો બાવીસ ત્રેવીસ પણ આ દિવાળીને વેકેશન ગાળો જ છે, બરાબર? તે પછી સ્ટેટનું આપણું આપ્યું છે, દસ ઓક્ટોબરથી ચાલુ થશે એકવીસ ઓક્ટોબર સુધી. તો હવે એડમિશન કમિટી શું કરશે એના પર ડિપેન્ડ છે કે એડમિશન કમિટી જલ્દી જલ્દી ચાલે કચા કરે છે કે પછી સત્તાવીસ રિપોર્ટિંગ જે છે એ સત્તાવીસ ઓક્ટોબર સુધી લઈ જાય છે દિવાળી પછી. એટલે એમ એડમિશન કમિટી બી જો આ સમયપત્રક પ્રમાણે ચાલે તો એણે પણ પોતાની રજાઓ બધી કેન્સલ કરવી પડે અને બધી કોલેજો એના જેટલા હેલ્પ સેન્ટર છે ત્યાં બેસવું પડે. પણ બેંકના એક બે દિવસ જ તમને બતાવ્યા હતા, એ બે દિવસ જ બેંક ચાલુ રહેશે, જે અગાઉના વિડીયોમાં મેં કહ્યું છે. બાકીના દિવસોમાં બેંક બંધ રહેશે. પણ આ જો સમયપત્રક મુજબ એડમિશન કમિટી ચાલે તો એડમિશન કમિટીએ પોતાની ઓફિસો ખુલ્લી રાખવી પડશે, હેલ્પ સેન્ટર ખુલ્લા રાખવા પડશે. તો હવે આપણું કાલથી રજિસ્ટ્રેશન ચાલુ થઈ જશે. હવે એડમિશન કમિટી કેટલી ઉતાવળ કરે છે એના પર ડિપેન્ડ છે, સમયપત્રક શું આપે છે એના પર ડિપેન્ડ છે. પણ લાસ્ટ ડેટ જે છે એ સત્તાવીસ રાખી છે, એટલે આપણું સન્ડે ટુ સન્ડે પૂરું થાય તે પછી સત્તાવીસ તારીખે સોમવાર આવે છે, ત્યારે એની લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ છે.
બરાબર? તો હવે આ જોઈ લો, એક સમાચાર તમારા ખુશીના આવી ગયા કે ભાઈ, ત્રીજું રાઉન્ડ હવે ચાલુ થવાનું છે. એટલીસ્ટ ત્રીજું રાઉન્ડ ચાલુ થાય છે પાંચમા સમયપત્રક અનુસાર. આમાં કંઈ ફેરફાર પાછો નહીં થાય તો. અને જે પણ માહિતી આવશે ભરૂચની, અમરેલીની પચાસ પચાસ સીટ જે કાપી લેવામાં આવી હતી, એ જે પણ માહિતી આવશે તમને આ વિડીયો મારફત હું આપીશ. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી સમયસર બધી માહિતી તમને મળી રહે. નોટિફિકેશન ઓન રાખો, બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ સુધી શેર કરો, જેથી સૌને માહિતી મળતી રહે અને ટેન્શન મુક્ત થઈ જાઓ બધા. હવે જે નસીબમાં છે એ થવાનું છે, શું કરી શકીએ આપણે? હા, તો જે પણ કોલેજો બીજી આવશે કે શું કહે છે, સેટ સીટ મેટ્રિક્સ આવશે, કેમ કે આઠ, નવ, દસ ત્રણ તારીખે સુનાવણી ચાલે છે એનએમસીમાં. તો હવે આ આઠ અને આ નવ, હવે નવ પછી શું રિઝલ્ટ નીકળે અને દસ પછી શું છે તે આપણને અગિયાર સુધીમાં ખબર પડી જ જશે કે અમરેલી અને ભરૂચની સીટ પચાસ કાપી લીધી હતી એ પાછી આપી કે નથી આપી. બરાબર? તો જે પણ માહિતી આવશે હું તમને જાણ કરીશ. Thank you so much for listening, liking, subscribing and sharing.